પણ મિલિટરીનું આ પડ્યા શેટર છે હાલે તો મિલિટરીના મળે.
હા, મિલક ટ્રીમ. હમ એવું
હા, બીજે ના મળે. આમાં તો એવું સમજાવે છે, એવું સમજાવે છે સરકારમાં મિલિટરીને મળે.
હે? કોણ સમજાવે? હા હા, એવું મિલિટરીને મળે.
હા, હોય મિલિટરીને મળે.
અરે, તો વાગી ગયા હતા સવારના આઠ ને આઠ વાગે બ્લોગ કરી દીધો હતો આપણે સ્ટાર્ટ. આ જાગવામાં બહુ મોડો થઈ ગયો છે. મોડા મોડા જાગ્યા હતા, જાગીને બ્રશ બીજું કરી લીધું. બ્રશ બીજું કરીને ચા બીજું પીને હવે બ્લોગ કર્યો તો સ્ટાર્ટ. તો ચલો, બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી. અને હવે લાગી જઈએ ફટાફટ કંઈક આપણા કામ ઉપર. તો ફાઇનલી વાગી ગયા હતા દસ, અને દસ વાગે આપણે ડુંગળી બી સોલી રહ્યા હતા. ડુંગળી બી સોલી રહ્યા હતા અને એટલી વારમાં તો પૂળા પણ ખાલી થઈ ગયા છે. ઢોરણ સાર થઈ રહી, લાયા છે પૂળા, તો પૂળા પણ ખાલી કરી દીધા છે અને પાડાને દવા પણ લગાવી દીધી. તો ચલો, હવે બેસી ગયા ફટાફટ ડુંગળી કટિંગ કરવા માટે, કેમ કે થશે બહુ મોડું, કાલના જેવું થઈ જશે. તો ફટાફટ કરી લઈએ ડુંગળી કટિંગ. તો ફાઇનલી આપણે ડુંગળી થઈ ગઈ એકદમ કટિંગ. અને હવે આપણે લાગે છે ફટાફટ આપણા બીજા કામ ઉપર, કેમ કે ટાઈમ થઈ ગયો છે બહુ. તો લાગી જઈએ ફટાફટ બીજા કામ ઉપર, મળીએ પછી.
વિડીયો ઉતાર નાખો.
ક્યાં વિડીયો ઉતારી ના
વિડીયો ઉતારતા
તાર નહીં આવવાનું ને બયારી? તો દુકાને નહીં આવવાનું તાર? ચમ
કાકા,
હુઈ ગયું છે? હમ ના ઉઠડો રે, હુઈ રહ્યા તો નહીં હુઈ જાતી. હમ હુઈ ગયો રે, હુઈ રહ્યા છે. તું ચોચો ખવડાવ આવ્યો તો ખવરાય બ્રો, ખવરાય તો ખાઈ જશે. હે, નહીં ખવડાવું તો હું હું આવું રેટ. હા, ખવડાવો બ્રો.
ખાવાનું થઈ ગયું તૈયાર?
હવે તૈયાર થઈ ગઈ, ખાઈ તો બટી.
માની તૈયાર થઈ ગઈ?
મારી તૈયાર છે.
માસીને આવે એટલી વાર
માસી કેટલે રે માસી?
ફોન કરું. તો ફાઇનલી ખાવા બીજું ખાઈ લીધું. ખાવા બીજું ખાઈને આપણે થઈ ગયા હતા કામકાજ પતાવીને એકદમ તૈયાર. અને હવે ટાઈમ થઈ ગયો ફટાફટ નાવા જવાનો. તો મિક્સર થવાનું ચાલુ છે, તો મિક્સર થઈ રહ્યું એટલે ફટાફટ જઈને નાહી લઈએ અને નાહીને જઈએ પછી દુકાને. ભાણા ભાઈને નાહી રહ્યા અહીંયા, અમે તો વિચાર નાશે છીએ.
તમારે કોણ થોડીક વાર થશે.
તમે તો ખાઈ રહ્યા, નાહી રહ્યા, દુકાને જઈને આવ્યા. અમે ખાઈ રહ્યા, હવે નાવાનું એક બાજી રહ્યું છે કે.
ફોને આવી ગયા.
ચંદુનો ફોન આવ્યો.
હોય તો એટલે પીપલ લઈ જવાનું હતો.
હમ તો બાઈકે આપણે સામાન કમ્પ્લેટ લગાવી દીધો છે અને આપણે નાહીને થઈ જશે એકદમ તૈયાર. વાગી જશે સાડા બાર. તો ચલો મમ્મીની જશે બહાર ગયો અને આપણે હવે જઈએ ફટાફટ દુકાને, જેમ કે દુકાન જવાનું થઈ રહ્યું છે બહુ મોડું. તો ફટાફટ જઈએ દુકાને અને મળીએ દુકાને જઈને પછી. જઈએ દુકાને, કરી લે હવે સ્ટોલની થોડી સાફ સફાઈ. એ સાફ સફાઈ બધા ફટાફટ કાઢી દઈએ, સેટઅપ બહાર ગોઠવી દઈએ, બધું બહાર કરી દઈએ, ધંધો ચાલુ. હાય ગાઈસ, તો ફાઇનલી આપણે થઈ ગયા દુકાનેથી ફ્રી અને હવે આવી ગયા આપણે પાર્લરે. તો ચલો હવે જઈએ ફટાફટ પાર્લરેથી ઘરે અને મળીએ પછી.
હવે તો ફરી ખાવા ખાશે ને તો
હમ હે
ફરી ખાવા ખાઈને યાર.
બસ તો જેમ આટણે સા
આટાણે મેં દાતો ભેળો થતો.
ચેન વિષ્ણુ ભેળો થવા આવ્યા એવું ના રેડી જો હેડો રોટલા ખાવા આવું છે.
હમ હોય. ના, રોટલા ખાવા નહીં આવું.
એવું તો તમે આજ તો ખાવા મોડું કર્યું ખરું.
ના, હમ ખાવા ખાઈ રહેશે હવે.
એવું બીડી બીડી પીવી છે કે
હમ બીડી છે યાર, છે.
છે? એવું આ ટાઈટ નહીં કેમ કામડી બીજી શેટર બીજું કંઈ નહીં પહેર્યું?
હા છે. શેટર યાર હાલત કરે પણ મિલિટરીનું આ પડ્યા શેટર છે હાલે તો મિલિટરીને મળે.
હા, મિલક ટ્રીમ. હમ એવું
હા, બીજે ના મળે. આમાં તો એવું સમજાવે છે યાર, એવું સમજાવે છે સરકારમાં મિલિટરીને મળે.
હે કોણ સમજાવે? હા હા એવું મિલિટરીને મળે ના રેડી.
હા હોય, મિલિટરીને મળે.
તો વાગી ગયા હતા સાત ને સાત વાગે આપણે ગયા હતા ઘરે અને જમવા માટે પછી જાઉં હું. પેલા પાડા ભાઈને જોતા હું, જેમ કે અમારે પાડા ભાઈની તબિયત હમણાંથી થોડી લથડી ગઈ હે.
બધી આરામ કરે હેરાન મસ્ત મજાનો. તો પોતાને હવે કાંઈ વધારે હેરાન કરવા નથી, ફટાફટ જઈએ આપણે હવે ઘરે, જેમ કે ભૂખ લાગી છે બહુ. તો હવે ફટાફટ ખાવા ખાઈ લઈએ. તો ફટાફટ હવે ખાવા ખાઈ લઈએ ને મળીએ ખાવા ખાઈને પછી. તો ફાઇનલી વાગી ગયા છે નવ, નવ વાગે આપણે ખાવા બીજું ખાઈને આવી ગયા આપણા મોસે. અને આજે આપણા બ્લોગને અહીંયા કરીએ છીએ પૂરો. ને જો તમને આજનો અમારો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, ગુડ નાઇટ, મળીશું એક નવા બ્લોગની સાથે.